પાંચ હજાર કિલો શ્રીખંડ આવ્યું છે.
પાંચ હજાર કિલો.
પાંચ હજાર કિલો શ્રીખંડ આવ્યું છે.
થાક નથી લાગતો?
વર્ષોથી કામ કરતા અમે ખેતીવાડી વાળા માણસ, અમને કાંઈ થાક ન લાગે.
અમે બધા હરિભક્તોને સંતૃપ્તતા પ્રાપ્ત થાય એના માટે પહેલાં ઠંડુ શરબત આપીએ છીએ, પહેલાં ઠંડુ શરબત આપીએ છીએ, ઠંડી છાશ આપીએ છીએ અને પછી જ ભોજનાલયની અંદર પ્રવેશ કરવા દઈએ છીએ.
હા,
અને ભોજનાલયની અંદર પણ દરેક હરિભક્તોને ઠંડી છાશ જમવાની સાથે મળે, ઠંડુ પીવાનું પાણી મળે, આવી માટે વ્યવસ્થા કરેલી છે.
આટલો બધો છે, આટલો આકરો ઉનાળો છે, માથે ગરમી આટલી બધી વરસી રહી છે અને તેમાં પણ આપણે જોઈએ કે પંખાઓ પણ છે તેની વ્યવસ્થા કરવામાં આવી છે અને જે કુલિંગ માટે પણ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને ગરમી સહન ન કરવી પડે તો લોકોને તાપમાં ન રહેવું પડે તેના માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
આ બાજુ શુદ્ધ ઘી છે.
હા હા
શુદ્ધ ઘી દરેક પ્રસાદની અંદર શુદ્ધ ઘીનો જ ઉપયોગ થાય છે. શુદ્ધ ઘીના ડબ્બા કમસે કમ એ રોટલી ચોપડવાથી માંડીને દરરોજ બાવીસ ડબ્બા તો કમસે કમ જોઈએ જ છે.
પગલે પગલે કંઈક પુરાણા ઘણા પાડિયા ગામે ગામ, સત્યોને સુરાના સ્થાનક ગાતાગત ગૌરવના ગાન, હસ્તસતી અશ્વે બળવન ગરવી અમ ધરતી ગુણવંત, ગરવી અમ ધરતી ગુણવંત. હાલ આપણે ગોંડલની ભૂમિમાં છીએ. સંત સતી અને સુરાની આ ભૂમિ છે અને આજે પણ જે છે ભોજન ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જે છે નિત્ય ભૂમિ પરથી વહેતો રહે છે. અને હાલ ગોંડલની ભૂમિમાં પૂજ્ય મોરારી બાપુની કથા છે અને આ કથામાં આજે છઠ્ઠો દિવસ છે અને અહીં જે છે ભજન ભોજન અને ભક્તિની જે ધારા વહે છે અવિરતપણે વહેતી રહે છે અને લોકો પણ એનો આસ્વાદ માણતા રહે છે. અને આપણા ભૂમિની મીઠાશ છે કે આટલા આકરા તાપમાં પણ લોકો જે છે તે ભજન ભોજન અને ભક્તિ ચૂકતા નથી. કે સો સાહેબ, અત્યારે આપણે જોઈએ તો આટલું બધું અનાજ છે અહીં જે છે અને લાખો લોકો દિવસમાં જમતા હોય છે અને દૂર દૂરથી લોકો આવતા હોય છે, તો સૌ પ્રકાર સૌ પ્રથમ તો કયા પ્રકારની વ્યવસ્થા છે અને કેટલું અનાજ છે?
જો અહીંયા અમારા ભંડાર વિભાગ છે, આ રામકથાનો ભંડાર વિભાગ સૌથી આપણે કહી શકાય કે પવિત્રમાં પવિત્ર, કે અહીંયા અન્નદાતા છે, કે ભંડારની અંદર એટલી બધી વસ્તુ છે ખૂટતી જ નથી એમ કહો તો કહી શકાય.
હા હા
છતાં જથ્થાબંધ વસ્તુઓ છે, રસોઈયા બનાવવાવાળા રસોઈ બનાવતા હોય ત્યારે કાચું સાદું જે સામગ્રી અમારી પાસેથી લઈ જાય એનું અમે કાઉન્ટ કરીએ છીએ, કેટલું લઈ જાય છે, કેટલું એ સાંજના સમયની અંદર એ અમે સ્ટોક મેડ કરીએ. સ્ટોક મેડના બાદ અમને ખ્યાલ આવે કે આજે પચીસ હજાર માણસો જમ્યા છે તો કદાચ કાલે બે બે દિવસ ત્રણ દિવસ રહ્યા છે તો પબ્લિક વધારે આવશે, હરિભક્તો વધારે આવશે, તો સીધું સામાન વધારે જોશે તો વધારે મંગાવી લઈએ. તો આવી રીતે દરરોજ કમસે કમ સાઠ સિત્તેર તેલના ડબ્બા વપરાય છે, ઘીના શુદ્ધ ઘીના વીસથી બાવીસ ડબ્બા તેલના ઘીના વપરાય છે. અને બીજી કોઈ પણ વસ્તુની વાત કરો તો એની તો કોઈ નોંધ જ કરી નહીં શકાય, એટલી બધી વસ્તુઓ છે. અને બધા જ અહીંયા એટલા પ્રેમથી, એટલા ભાવથી, એટલી લાગણીથી અહીંયા સેવામાં જોડાના છે કે પોતાનું કામ ધંધો નોકરી છોડીને આવી ગયા છે. હું પણ એક શિક્ષક છું ગવર્મેન્ટ હાયર સેકન્ડરીની અંદર, વાજા સાહેબ મારું નામ છે.
બરોબર. છતાં આ વેકેશનનો આ કિંમતી સમય ફરવામાં જતા હોય, ગમે ત્યાં વિતાવતા હોય, પણ મેં નક્કી જ કર્યું હતું કે આ રામકથાની અંદર તન મન અને ધનથી આપણે સેવા કરવી છે. તો આ સેવાની અંદર અમે જોડાઈ ગયા છે. હું અને મારી સાથે આ લાખાભાઈ છે, આવા સાત વ્યક્તિઓ જોડાના છે કે માત્ર ભંડાર વિભાગ સંભાળે છે. અને ભંડાર વિભાગની અંદર ચોવીસ કલાક, કારણ કે રસોઈમાં રસોઈયાને કઈ રસોઈ ક્યારે સીધું સામાન જોતું હોય એ તો નક્કી ના હોય, કારણ કે એ રસોઈ તો અગાઉ બનાવવાની શરૂઆત કરવી હોય. એટલે અમે સાત જણામાંથી કમસે કમ સાતે સાત ચોવીસ કલાકમાં બે ત્રણ કલાક રેસ્ટ લેતા હશું, બાકી મોટું વધારે વધારે સમય અહીંયા અમે ફાળવીએ છીએ અને બાપાની ભગવાનની કૃપાથી અમે સેવા કરીએ છીએ.
શું શું વસ્તુઓ છે આપણે?
આ છે બે ઘઉંનો લોટ છે. ઘઉંનો લોટ એક સાથે ત્રણસો ત્રણસો આપણે કટ્ટા મંગાવીએ છીએ. પછી આ ખાંડ છે, જો આજે સ્ટોક પૂરો થઈ ગયો છે, હમણાં જ એ લખાવી દીધો ઓર્ડર, હમણાં એ લગભગ આખો ટ્રક આવી જશે. આ તુવેર દાળ છે. તુવેર દાળના પણ મોટા થપ્પા હતા, પણ આજે થોડું વપરાઈ ગઈ છે, કારણ કે છેલ્લા હવે બે દિવસ રહ્યા છે એટલે હરિભક્તોની સંખ્યા વધતી જાય એટલે આ પણ ઓછો થતો જાય છે. આ છે ચોખા. ચોખાનું પણ તમને કમસે કમ એ ચારસોથી પાંચસો એ કટ્ટા આવેલા હતા, હવે ધીરે ધીરે તે પણ ઘટતા જાય છે. અહીંયા દાળ છે, પછી અહીંયા ઘઉંનો કરકરો લોટ છે, ચણાનો કરકરો લોટ છે, કે જેથી કોઈ પ્રસાદ બનાવવો હોય તો પ્રસાદમાં પણ એનો ઉપયોગ થાય. આ બાજુ શુદ્ધ ઘી છે. શુદ્ધ ઘી દરેક પ્રસાદની અંદર શુદ્ધ ઘીનો જ ઉપયોગ થાય છે. શુદ્ધ ઘીના ડબ્બા કમસે કમ એ રોટલી ચોપડવાથી માંડીને દરરોજ બાવીસ ડબ્બા તો કમસે કમ જોઈએ જ છે. પેલા સિંગતેલ છે, સિંગતેલના ડબ્બા છે, આ કપાસિયા છે, પછી આ ચણાનો બેસન છે. હવે અહીંયા જુઓ, આ અમારો પ્રસાદ બની ગયો છે, બરોબર. અગાઉ કારણ કે પ્રસાદ કાલે આપવાનો હોય તો આજે બનાવી દેવો પડે, બરોબર. અને પ્રસાદ એક નહીં, બે ત્રણ વસ્તુ બનાવવી પડે, કારણ કે ક્યારે થોડુંક કટોકટી થાય, હરિભક્તોની સંખ્યા તો વધી જાય તો કંઈ નક્કી ના કહેવાય. એટલે સ્ટોકમાં આ પ્રસાદ અમારો હોય છે. એ આપણે કહી શકાય મોતી મોહનથાળ છે, ચૂરમન લાડુ છે અને લાહા લાડુ છે અને એક બરફી ચૂરમું છે. આ ચાર મીઠાઈ તો અમે અહીંયા સ્ટોકમાં જ રાખીએ છીએ. જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અમે મોકલીએ છીએ. અહીંયા અમારા ત્રણ રસોડા ચાલે છે.
હા હા, ત્રણ રસોડા એક સાથે ચાલે છે.
એક હા, એક મોટું જનરલ રસોડું છે, એક આ બાજુ વીઆઈપી છે અને એક વીવીઆઈપી છે, જેમાં વિદેશના એ હરિભક્તો પણ આવેલા હોય એને પણ અહીંયા પ્રસાદનો લાભ મળે અને બાપાનું આ કથાનો, બાપુની કથાનો લાભ મળે, એના માટે આ બધી વ્યવસ્થા કરેલી છે. બધું સીધું પાણી રસોઈ કમ્પ્લીટ બની અને ત્રણેય વિભાગમાં અહીંથી જ જાય છે. અને અહીંથી આજે સાત સ્વયંસેવકો છે એ તન મનથી એવી સેવા કરે છે કે આ સાત દિવસમાં બધું ભૂલી ગયા છે, પોતાનું ઘર બાર વ્યવહાર બધું ભૂલી ગયા અને માત્ર ને માત્ર ભગવાનની કૃપાથી આ સેવાનો લાભ મળ્યો છે. તો સેવા કરવી જ છે, સેવા કરવી જ છે, એવા તનથી અમે સેવા કરીએ છીએ.
ખાસ કરીને સાહેબ, આજે જોઈએ તો શ્રીખંડ પણ જે છે તેની વ્યવસ્થા કરવામાં આવી છે અને આટલી મોટી સંખ્યામાં શ્રીખંડ જે છે તે આવી રહ્યું છે. કેટલું શ્રીખંડ અંદાજિત આવતું હશે?
પાંચ હજાર કિલો શ્રીખંડ આવ્યું છે, પાંચ હજાર કિલો શ્રીખંડ આવ્યું છે.
પાંચ હજાર કિલો. હમ
અને લગભગ દરરોજ મેનુ જુદું જુદું હોય છે. કાલે મોતી ચૂરમું અને બરફી ચૂરમું અને મોહનથાળ હતું, પણ એના આગલા દિવસે રસ હતો કેરીનો.
હા હા હમ હમ હમ
કેરીનો રસ પણ મોવાથી એ એટલું જ આવેલો, કદાચ કમસે કમ દસ હજાર લીટર કહો ને તો કહી શકાય એટલો રસ આવ્યો હતો.
હા હમ હમ
અહીંયા બાપાની એવી બાપુની કૃપા છે, ભગવાનની અસીમ આશીર્વાદ છે કે પ્રસાદમાં કોઈ પણ વસ્તુ ક્યારેય ઘટતી જ નથી.
હમ વાહ. આપણે જોઈએ તો શ્રીખંડને પણ જે છે કુલિંગમાં રાખવામાં આવ્યો છે, તો કેટલી વખત સુધી આમાં જે છે કુલિંગ રહી શકતું હોય છે?
આ કુલિંગ માટે અમરેલીથી શીતલ કંપનીનું આઈસ્ક્રીમ આવ્યું છે.
હમ હમ
અમારે ટોટલી કથા બેઠી ત્યારથી અત્યાર સુધીમાં શીતલમાંથી જ દૂધ, છાશ, દહીં, શ્રીખંડ બધું ત્યાંથી જ આવે છે.
હમ હમ હમ
અને અહીં પોતે શીતલ કંપનીવાળાએ આખી ગાડી મૂકી દીધી છે.
હા હા હા
ગાડી ચોવીસ કલાક અહીંયા રહે અને ચોવીસ કલાક એ ગાડીમાં કુલિંગ રહે.
હમ
એટલે જ્યારે દૂધ, છાશ, દહીં એમાં જોતું હોય એમાંથી અમારે લાવવાનું અને એમાં ને એમાં રાખવાનું.
હા હમ હમ શું કહેશો કે કેવું લાગે કે આટલો તડકો છે ને એમાં શ્રીખંડની આ બધા પ્રકારની વ્યવસ્થા કરવી, અને લોકોનો અંદાજ નથી આપણી પાસે, કારણ કે અગણિત લોકો આવતા હોય છે અહીંયા અને આટલા બધા લોકોની વ્યવસ્થા કરવી કેવું લાગે સૌપ્રથમ ને કઈ રીતે મહેનત થતું હોય છે?
આ ભગવાને અમારી અંદર એક બળ આપ્યું છે, કારણ કે આપણાથી કંઈ થઈ જ નહીં શકે કે ભગવાનની કૃપા, અસીમ કૃપાથી ભગવાને અમારી અંદર પ્રવેશ કરીને અમને એવું બળ આપ્યું છે કે જેને કારણે અમે આ કાર્ય આવી પિસ્તાલીસ છેતાલીસ ટેમ્પરેચરમાં પણ કામ કરી શકીએ છીએ. તમે જોતા હશો હું બોલી પણ શકતો નથી, કારણ કે એટલું તાપમાન છે ને કે મોઢું એકદમ સુકાઈ જાય છે, કે ગમે એટલું પાણી પીએ કે ગમે એટલું ઠંડુ ખાઈએ ને તે તૃપ્તિ જ નથી થતી. તો હરિભક્તોને કેવું થતું હશે? છતાં અમે બધા હરિભક્તોને સંતૃપ્તતા પ્રાપ્ત થાય એના માટે પહેલાં ઠંડુ શરબત આપીએ છીએ, પહેલાં ઠંડુ શરબત આપીએ છીએ, ઠંડી છાશ આપીએ છીએ અને પછી જ ભોજનાલયની અંદર પ્રવેશ કરવા દઈએ છીએ. અને ભોજનાલયની અંદર પણ દરેક હરિભક્તોને ઠંડી છાશ જમવાની સાથે મળે, ઠંડુ પીવાનું પાણી મળે, આવી માટે વ્યવસ્થા કરેલી છે. અને અહીંયા આ બધા સાથ સહકારથી ભગવાનની અસીમ કૃપાથી આ કાર્ય થઈ રહ્યું છે. આ કોઈ કાર્ય નાનું સૂનું નથી, ભગવાનની કૃપા હોય તો જ શક્ય બને. કારણ કે આપણે જોઈએ છે આટલા ટેમ્પરેચરની અંદર આપણે ઊભું રહેવું હોય, બોલવું હોય તો પણ બોલી શકાતું નથી. અને એની જગ્યાએ આટલા આટલા હરિભક્તો છે એ બધા આ કથાનો લાભ લે છે. આપણે જોઈએ કે કથાની અંદર ભોજન, ભક્તિ અને ભગવાનનું સ્મરણ, આ ત્રણેય એક સાથે ભગવાનની કૃપા હોય તો જ થાય, નહીંતર આપણાથી સૂકું પાંદડું હલતું નથી.
તો હાલ જે છે આપણે જોઈ શકીએ છીએ કે રસોડું જે છે તેમાં લોકો જે છે, કેટલા લોકો જે છે કામ કરી રહ્યા છે અને જે રસોડું જે છે સતત ધમધમે છે. સવારના ચાર વાગ્યાથી શરૂ કરીને સતત લોકો જે છે તે આમાં મહેનત કરતા હોય છે, કામ કરતા રહે છે અને જે હજારો લોકોનું જે રસોઈ છે તે બનતી હોય છે, અહીં પ્રસાદ બનતો હોય છે અને દૂર દૂરથી આવેલા લોકો પણ જે છે તે પ્રસાદ લેતા હોય છે અહીં. અને આપણે આજે જોઈએ તો પૂરી જે બનાવવામાં આવી છે, અનેક લોકો જે છે તે પૂરી બનાવવામાં લાગેલા છે. મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીં આવતા હોય છે, તેના માટે જે પૂરીઓ બનાવવામાં આવી રહી છે. સાથે સાથે આજે શ્રીખંડની પણ જે શ્રીખંડ પણ જે છે રાખવામાં આવ્યું છે અને આપણે જોઈ શકીએ છીએ કે અનેક લોકો જે છે તે કામ કરી રહ્યા છે, પોતાની રીતે જે છે તે મહેનત કરીને જે છે જમવાનું બનાવી રહ્યા છે, ભોજન બનાવી રહ્યા છે, પ્રસાદ બનાવી રહ્યા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે અહીં મોટી સંખ્યામાં ભાત પણ બનાવવામાં આવ્યા છે અને હજારો લોકો જમી જમે તે રીતે જે છે અહીં તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. અને તેમનું કહેવું છે, અહીંના જે લોકો છે તેમનું કહેવું છે કે ગમે એટલા લોકો આવે પરંતુ આ રસોડું જે છે દરેક લોકોને જે છે તે પ્રસાદ આપીને જ અહીંથી પાછા મોકલશે એવી એમની તૈયારી છે, એટલી એમની મહેનત છે અને એટલે એમનો જે છે તે ભક્તિભાવ છે, પ્રેમ ભાવ છે. તો આજ આપણા સૌરાષ્ટ્રની મીઠાશ છે, આજ આપણી ભૂમિની મીઠાશ છે. અહીં ભોજન અને ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જે છે તે નિર્વિઘ્ને વહેતો રહે છે. ગમે તેવી કઠિન પરિસ્થિતિ હોય, ગમે તેવો આકરો તાપ હોય, પરંતુ આજે ભજન ભોજન ભક્તિનો ત્રિવેણી સંગમનો જે ઠંડક છે તે સતત નીતરતી રહે છે. શું કહેશો કાકા, મગનું પણ શાક બનાવવામાં આવ્યું છે, કેટલું શાક છે?
મગનું શાક મારા અંદર પ્રમાણે છ થી સાત હજાર માણસો જમી લે એટલું શાક બનાવવામાં આમાં અત્યારે આવ્યું છે. અને છતાં જો પણ એવું લાગે કે ઘટ જેવું લાગે તો ફરી વાર પાછું બીજું ઓલું પાણી મૂકી અને ફરી વાર પાછું બીજું ટૂંકમાં બાફા મૂકી દે, ટૂંકમાં મગ બાફા મૂકી દે ટૂંકમાં. આમાં અંદાજિત આ ટોપ ભરીને બનાવ્યું હતું બરોબર, અંદાજિત લગભગ છ થી સાત હજાર માણસો તો ઓનલી વન જમી જ લે ટૂંકમાં, એમાં ઘટ ન પડે ટૂંકમાં.
હા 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 હમ બે શાક ઉપરાંત મગનું પણ શાક છે, કઠોળનું શાક છે. દરરોજનું આજ રૂટીન હોય છે.
હા, દરરોજનું આ રૂટીન એક એક અલગ અલગ કઠોળ હોય છે. દરરોજ દરરોજ માટે બે થી ત્રણ શાક તો હોય તે. આજના માટે ત્રણ છે, કાલ બે શાક હતા બરોબર, કે કાલ હતું આપણે વટાણાનું શાક હતું બરોબર, અને પ્લસ એ કે બટાટા રીંગણાનું શાક હતું ટૂંકમાં. આજમાં જે આ મગજનું શાક છે અને ભીંડા બટાટા અને મરચાનું એ ત્રણ અલગ છે, અને બીજું એક આપણે રીંગણા રીંગણા અને બટાટાનું એ અલગ છે ટૂંકમાં.
હા હા હમ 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 આ લોકો જે છે તે ક્યારથી આમાં કામ કરતા હોય, કેટલા વાગ્યાથી જે છે તે આ તૈયારી કરવી પડે છે? કારણ કે મગનું શાક હોય તો એમાં મગ બાફવાનું ને એવું બધું જે તૈયારી કરવી પડતી હોય.
મારા અંદાજ પ્રમાણે સાહેબ આજે ને લગભગ ચાર વાગ્યાની આજુબાજુ તો જાગી જવું પડે બરોબર, ચાર વાગ્યાની આજુબાજુ જાગી જાય, મગ બાફા મૂકે, બાફીને પીપા પ્લસ શાક બનાવે, નવ થી સાડા નવ વાગે તો અમારે કમ્પ્લીટ કરી નાખે ટૂંકમાં આ લોકો રસોઈયાવાળા.
હમ હમ
અમે સ્વયંસેવકો સેવા માટે આવેલા છે ફ્રી ઓફમાં બરોબર.
હમ હમ તમે ક્યાંથી આવ્યા છો?
અમે આવે છીએ નેસવડથી, મહુવા તાલુકાની બાજુમાં નેસવડ ગામ છે, ત્યાંથી અમે અહીંથી અહીંયા લગભગ મારા અંદાજિત પ્રમાણે લેડીઝ અને જેન્ટ્સ અંદાજિત લગભગ સાતસો થી આઠસો માણસો અમે સ્વયંસેવકો સેવા માટે ફ્રી ઓફમાં આવેલા છે.
હા
કોઈ એક જાતનો રૂપિયો કઈ કોઈ વસ્તુ લીધા વિના બિન સ્વાર્થ તમારે પોતે સેવા માટે જ આવેલા છે.
તમારું નામ શું છે?
બાપભાઈ પટેલ.
હમ શું કહેશો કે દાદા તમે આ શાક બનાવી રહ્યા છો, ક્યારથી આ શાક બનાવવાનું શરૂ કર્યું સવારમાં?
શાક તો આમ તો બહુ વહેલું મેકવું પડે, રાતે હું તો બાફા મેકવા પડે, પછી વહેલા પાછા એને કાઢવા પડે, કાઢીને પાછો તેલ મેકવું પડે, તેલ મસાલા નાખીને વઘારવું પડે, એટલે ઓછે અમે નવ સાડા નવમાં શાક કમ્પ્લીટ થઈ જાય.
હા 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 હા. હમ કેવડી ઉંમર છે તમારી?
આ શાક સાતક હજાર આઠ હજાર તો મારે એંસી આસપાસ છે.
તમારી ઉંમર કેવડી છે? તો થાક નથી લાગતો? અત્યારે આપણે જોઈ લોકો એસી માં હોય છે, અત્યારે આટલો બધો તડકો છે અને થાક નથી લાગતો?
વર્ષોથી કામ કરતા મેં ખેતીવાડી વાળા પણ અમને કાંઈક થાક ન લાગે.
હા, ગરમી નથી થતી કારણ કે આટલો બધો તડકો છે અને તમે અન્ય લોકો માટે જમવાનું બનાવો છો.
હા, થાક ન લાગે. અમે કેમ ખેતીવાડી કરીએ ને એટલે થાક ન લાગે.
હા હમ હા હમ
એટલે બાપાની કંઈક દયા હોય ને કે આવી સેવા ન મળે ને અમને. હે મોરારી બાપુની કૃપા. કેમ કે અમારે નેસોડે મવાથી ત્રણ કિલોમીટર થાય, ત્રણ કિલોમીટર બાપુનું ગામ થાય, તલગાજરડા ત્રણ કિલોમીટર થાય, મવા થાય.
હા હમ હા
અમે લગભગ ઘણા
હમ આ કેટલા લોકો આમાં જમી લેશે?
આમાં સાતથી આઠ હજાર માણસો જમી જાય.
હમ ક્યારેક એવું પણ થતું હશે કાકા કે વધારે લોકો આવી જતા હોય છે, તો ત્યારે કયા પ્રકારનું આયોજન કરવામાં આવે?
આમાં શું છે કે આ દસ હજારનું શાક તો મેકેલું હતું, ઓલો ટોપ છે ને પંદર હજાર સુધી માણસો જમી ગયો, ઓલો ટોપ આખો ભરે ને એટલે.
હમ હા હમ
પાછા આમાં શું છે, બે ત્રણ શાક રહ્યા ને એટલે શાક ન જોઈ જાય, બધું થઈને એ દસ બાર હજારનું રસોડું થઈ જાય, બધું શાક હોય એટલે બધું શાક.
હમ હમ હા, વધારે શાક હોય એટલે. હમ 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 અને ગમે એટલા લોકો આવે તમે તૈયાર છો.
હો, અહીંયા બાકી ખૂટે જ નહીં.
હમ સૌપ્રથમ તો શું કહેશો કે આ છાશ શેમાંથી બને છે?
આ દૂધ બનાવે, દૂધમાંથી બનાવે, દૂધમાંથી બનાવી.
દૂધમાંથી બનાવો છો. હમ કેટલી છાશ બનાવવામાં આવતી હોય છે અંદાજે?
અહીંયા
કેટલી?
દોઢસો કિલો દોઢસો કિલો પાવડરની છાશ બનાવવામાં આવે.
દોઢસો કિલો છાશ. હમ હમ હમ
પહેલાં મેળવીએ, પછી સવારે પછી છાશ ફેરવીએ, પાવડરનો દૂધ.
હમ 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 અમૂલ પાવડરનું દૂધ.
અમૂલ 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 પાવડર.
શું કહેશો કે આટલી મોટી સંખ્યામાં છાશ બનાવવાની હોય છે અને લોકો જે છે ભક્તો સતત જે છે તે પ્રસાદ લેતા હોય છે, તો ક્યાં સુધી આ કામ સતત ચાલતું હોય છે?
સવારે સાત વાગેલી દસ વાગ્યા સુધી નાસ્તો, દસ વાગ્યાથી પછી અગિયાર વાગ્યા, અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી જમણવાર ચાલે.
હા હમ હમ
પછી પાછું વચ્ચે બે કલાક બંધ થઈ જાય, પાછું છ વાગ્યાથી રાતના નવ દસ દસ અગિયાર વાગ્યા સુધી રહે.
હમ
પછી જેવા માણસની આવક ઉપર હાલે.
હમ હમ તમે કેટલા વાગ્યાથી છાશ બનાવવાના ચાલુ કરો છો?
સવારના સાત વાગ્યા સાત વાગ્યા શરૂ થાય છે છાશ બનાવવાનું.
સાત વાગ્યાથી શરૂ કરજો. ક્યાં વાગ્યા, કેટલા વાગ્યા સુધી ચાલુ રહે?
સાત વાગ્યા બે વાગ્યા સુધી ચાલુ રહે છે, બે વાગ્યા સુધી ચાલુ રહે છે.
બે વાગ્યા સુધી ચાલુ રહે. અને અંદાજિત આપણે જોઈએ તો કેટલા ટોપ છે તે છાશ હોય?
ચાર ચાર ટોપ છે ભરેલા સાહેબ, બરાબર.
હમ હમ હમ
તેની છાશ બનાવી અંદાજે દસ ટોપ ઉપર સાઈઝ હોય છે.
હમ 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 શું કહેશો અત્યારે આટલો બધો ઉનાળો છે ને આ છાશ તમે પાઈ રહ્યા છો? હમ હમ
ઠંડક ઠંડક મળે ને એમ.
હમ હમ તો હાલ જે છે લોકોને ઠંડક મળી રહે માટે છાશની પણ જે વ્યવસ્થા છે અને આ આપણા ભૂમિની મીઠાશ છે. અહીં જે છે તે ગમે તેટલી આકરો ઉનાળો હોય, પરંતુ અહીં જે છે છાશ અને પાણી જે છે વિના મૂલ્યે પાવાની જે વ્યવસ્થા છે પહેલેથી ચાલતી આવી છે. તો આપણે જોઈએ જે રીતે કે મોટા પ્રમાણમાં જે છે લોકોનો માટે પ્રસાદ બનાવવામાં આવ્યો છે અને લોકો જે છે એ પ્રસાદ લઈ રહ્યા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે લોકોની જે આવક છે, લોકો જે છે સતત આવી રહ્યા છે અને ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. અનેક લોકો જે છે તે સેવા કરી રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે વ્યવસ્થા છે, વ્યવસ્થા બાબત આપણે જોઈએ તો કોઈ પણ પ્રકારની જે છે તેમાં કમી નથી. આપણે જોઈ શકીએ કે અત્યારે તાપ આટલો બધો છે, આટલો આકરો ઉનાળો છે, માથે ગરમી આટલી બધી વરસી રહી છે અને તેમાં પણ આપણે જોઈએ કે પંખાઓ પણ છે તેની વ્યવસ્થા કરવામાં આવી છે અને જે કુલિંગ માટે પણ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને ગરમી સહન ન કરવી પડે તો લોકોને તાપમાં ન રહેવું પડે તેના માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તો જે છે દૂર દૂરથી આવતા હોય છે, અનેક લોકો જે છે દૂર દૂરથી આવતા હોય છે અને એમના માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે રીતે લોકો સેવા પણ કરી રહ્યા છે, મિસાલ છે આ આપણા સૌરાષ્ટ્રની, આપણા ભૂમિની કે અહીંયા જે છે આ પ્રકારની જે સેવાઓ છે તે સતત નીતરતી રહેતી હોય છે, વહેતી રહેતી હોય છે અને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે અહીં ગોઠવવામાં આવી છે. લોકો પણ જે છે શાંતિથી ભોજન લઈ રહ્યા છે અને કથાનો પણ આસ્વાદ માણી રહ્યા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે તમામ પ્રકારની કોઈ પણ પ્રકારની જે ચૂક નથી તે થઈ રહી અને અમે દેખાડી રહ્યા છીએ જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે મોટી ઉંમરના માજીઓ છે તે પણ જે છે પોતાની સેવા આપી રહ્યા છે અને આ સેવામાં જે છે કોઈ પણ પ્રકારની જે ખામી નથી અને લોકો પણ જે છે તે અહીં કોઈ પણ પ્રકારનો જે તાપ ન લાગે, કોઈ પણ પ્રકાર ગરમી ન લાગે તે પ્રકારની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આવા તો અનેક ડૂમ છે અને આવા તો અનેક જે છે લોકો જે છે આમાં સેવા કાર્ય કાર્ય કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો જે છે આવી રહ્યા છે, દૂર દૂરથી આવી રહ્યા છે અને માજીઓ પણ જે છે સેવા કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.